વારસિયા વિસ્તારમાં આવેલ સંત સતરામ મંદિરની સામે વડોદરા સિંધુ સદભાવના સેવા સમિતિ અને સિંધી સમાજ દ્વારા ચેટીચંદ મહાપર્વની ઉજવણી સેવાકીય કાર્યો દ્વારા કરવામાં આવી. વારસિયા વિસ્તારમાં આવેલા સંત સતરામ મંદિરની સામે વડોદરા સિંધુ સદભાવના સેવા સમિતિ અને સિંધી સમાજ દ્વારા ચેટીચંદ મહાપર્વની ઉજવણી સેવાકીય કાર્યો દ્વારા કરવામાં આવી. સ્થાનિક કાઉન્સિલર હીરાભાઈ કંજવાણીની ઉપસ્થિતિમાં સવારથી પ્રસાદી અને ઠંડા પીણાનો સ્ટોલ રાખી સેવા કાર્ય કરવામાં આવ્યું. આ પ્રસંગે સિંધી સમાજના આગેવાનો જેમ કે ગિરધારીલાલ કિશોરાની, રમેશભાઈ જ્ઞાનચંદાની, વાસુભાઈ ઈસરાની, જગદીશભાઈ ટેકચંદાની અને રમેશભાઈ રામ રખિયાની સાથે અન્ય અગ્રણીઓ અને સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજ સેવામાં ભાગ લીધો હતો.
વારે સાહેબ કી જય, હરિગીર મહારાજ કી જય.
લાલ સભની જા કમ કરે હીરાભાઈ અચો. સભઈ ચો
વારા લાલ હો મુંહિંજા ચાલીએ વારા સાईं, हे मुंहिंजा पिता दाता, हे चेटीचंड जे शुभ मौक़े ते सिंधी समाज जा सभई कार्यकर्ता, असांजा हीराबाई काउंसिलर ऐं ॿिया बि जेके हिते सेवाधारी कार्यकर्ता बीठा आहिनि, अॼु तव्हांजे नाम जूं ज्योतियूं साहिब जॻायूं आहिनि। कामनाऊं पल में पूरन कजो। हे मुंहिंजा पिता दातार, सभु कंहिंखे पंहिंजी हलंदीअ हलाइजो, बना सावा कजो, आई विपदाउनि खे टारजो, हर मुश्किल खे आसान कजो। हे मुंहिंजा जगत जा पिता, ज्योतिनि वारे जिन पीर की लाल सभिनी जा कम करे।
आयो लाल सभई चओ झूलेलाल।
पनीर की सब्जी है।
આજે અમારા સિંધી સમાજનો ચેટીચંદનો ઉત્સવ છે. ચેટીચંદ એટલે ઝૂલેલાલ સાહેબનો જન્મદિવસ છે. એના ઉજવણીના ભાગરૂપે આજે Vadodara સિંધી સમાજ ખાતે પ્રસાદનો અને શરબતનો વિતરણ કરવામાં આવેલ છે. અને આજે સમગ્ર Vadodara શહેરમાં જ્યાં પણ સિંધી હોય છે ત્યાં પ્રસાદની અને બીજી સેવાઓ આપતા હોય છે. તમે જોશો, તમે આજે બધા સિંધી સમાજના લોકો પોતાના દુકાનો, ઓફિસો બંધ રાખીને ઝૂલેલાલ સાહેબની ઉજવણી કરતા હોય છે. અને રાત્રે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાનેથી 5, 5:30 વાગે શોભાયાત્રા નીકળી સમગ્ર વિસ્તારમાં ફરીને સિંધુ સાગર દરિયા પર જઈને એને પૂજા અર્ચના કરવામાં આવે છે. એ પ્રમાણે આખો દિવસ આ કાર્યક્રમ ચલાવવામાં આવે છે. મારું નામ હીરાભાઈ કાંજવાણી, વોર્ડ નંબર 6ના મ્યુનિસિપલ કાઉન્સિલર, ભાજપ.